પવિત્ર યાત્રાધામ પાવાગઢના વડા તળાવ ખાતે તંત્ર દ્વારા 25થી 29 ડિસેમ્બર દરમિયાન પંચમહોત્સવનું આયોજન કરાયું છે. જે અનુસંધાને હાલોલમાં પ્રાંત કચેરી ખાતે સુચારુ આયોજનને લઈને બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર આશિષ કુમારે ટ્રાફિક ડાયવર્ઝન, પાર્કિંગ, સ્વચ્છતા, સુરક્ષા, પાણીની વ્યવસ્થા સહિતના અનેક મુદ્દાઓની ચર્ચા કરી હતી. આ સાથે જાહેર જનતા માટે પંચમહોત્સવના સ્થળે પહોંચવા વિશેષ બસની સુવિધા પણ ઊભી કરવામાં આવશે. આ ઉપરાંત જિલ્લા કલેક્ટર આશિષ કુમારે પંચમહોત્સવમાં હાજરી આપવા જાહેર જનતાને અનુરોધ કર્યો છે.
આવતી 25 તારીખથી લઈને 29 તારીખ સુધી 5 દિવસ માટે આ કાર્યક્રમનું આયોજન વડા તલાવ ખાતે રહેશે. એના માટે તંત્રની તૈયારીઓ હાલ સુચારુ રૂપે ચાલી રહી છે. એના જ ભાગરૂપે આજે જે હેરિટેજ વોકનું આયોજન આપણે કર્યું છે, એને પણ આજથી આપણે શરૂ કરીએ છીએ. હું 5 દિવસની વાત કરું છું. દર દિવસે સ્થળ ઉપર વડા તલાવ ખાતે ક્રાફ્ટ બજાર, ફૂડ બજાર, એમ્યુઝમેન્ટ પાર્કની વ્યવસ્થા રહેશે. અલગ અલગ જુદા જુદા પ્રકારના કોમ્પિટિશન પણ ચાલતું રહેશે. સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પણ પાંચો દિવસો વડા તલાવ ખાતે રહેશે અને સાંજે મેગા મ્યુઝિક ફેસ્ટિવલનું પણ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. 25મી તારીખે ઐશ્વર્યા મઝમુદાર, 26મી તારીખે પાર્થિવભાઈ ગોહિલ, એના પછીના દિવસમાં આદિત્યભાઈ ગઢવી, એના પછી રાજભા ગઢવી અને પછી કિંજલ દવે એ 5 દિવસોમાં સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરશે.